नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
કપડવંજતાલુકાના વડાલી ગામમાં નવનિર્માણ પામનારા શ્રી ઉમિયા માતાજી મંદિરનું ભૂમિપૂજન ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા વિઝન 2030 અંતર્ગત 1001 શ્રી ઉમિયા માતાજી મંદિર નિર્માણના સંકલ્પ અંતર્ગત કપડવંજતાલુકાના વડાલી ગામમાં નવનિર્માણ થનાર શ્રી ઉમિયા માતાજી મંદિરનું ભૂમિપૂજન સંવત 2081ના મહાવદ અગિયારસને સોમવારે તારીખ 24/2/2025ના શુભ દિવસે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પાવન પવિત્ર પ્રસંગે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, શિક્ષણ સમિતિ ચેરમેન શ્રી ઈશ્વરભાઈ પટેલ, સંગઠન સંયોજક શ્રી હિતેશભાઈ પટેલ, કારોબારી સભ્ય શ્રી મનુભાઈ પટેલ, 125 ગોળ કડવા પાટીદાર સમાજ પ્રગતિ મંડળના પ્રમુખ અને ઊંઝા કારોબારી સભ્ય શ્રી ઈશ્વરભાઈ ડી પટેલ, સહ કન્વીનર તુષારભાઈ પટેલ, મહિલા કન્વીનર હિરલબેન પટેલ, મીડિયા પ્રભારી શ્રી પીએ પટેલ, સમાજ શ્રેષ્ઠીઓ, વડાલી ગામના ભાઈઓ, બહેનો, વડીલો, યુવાનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ નવનિર્માણ પામનાર મંદિરની ભૂમિ દાતાશ્રીઓ ગામના હાદસમા વિસ્તાર મુખ્ય ચોકમાં જમીન દાન આપનાર જમીનદાતાશ્રીઓ શ્રી મંગળભાઈ નાથાભાઈ પટેલ, શ્રી પલકકુમાર મહેન્દ્રભાઈ પટેલ અને શ્રી વસંતભાઈ સોમાભાઈ પટેલ, શ્રી ભરતભાઈ જીવણભાઈ પટેલ, શ્રી વિનોદભાઈ અંબાલાલ પટેલ, શ્રી જયંતિભાઈ મંગળભાઈ પટેલનું ખાસ સન્માન કરવામાં આવ્યું હતું. આ પાવન પ્રસંગે ઊંઝા સંસ્થાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, શ્રી ઈશ્વરભાઈ પટેલ, શ્રી હિતેશભાઈ પટેલ પ્રસંગોચિત વક્તવ્ય આપ્યા હતા. આ વક્તવ્ય અંતર્ગત સંગઠન ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલે ઉપસ્થિત જનમેદનીને વ્યસન મુક્તિના ખાસ સંકલ્પ લેવડાવ્યા હતા. જય શ્રી ઉમિયા. રિપોર્ટર પીએ પટેલ, મીડિયા પ્રભારી, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન, ઊંઝા.
સૌરાષ્ટ્રમાં રહેતો હોય એને પૂછવામાં આવે કે તમારી કુળદેવી કઈ, તો એક અવાજ એમ કહેશે કે ઊંઝામાં બિરાજમાન મા એ અમારી કુળદેવી છે. અને એટલા માટે પાટીદારોએ સંગઠિત થઈને આજે સમાજનો વિકાસ કર્યો છે. 18મી શતાબ્દી મહોત્સવ આજથી 50 વર્ષ પહેલા જે ઊંઝામાં યોજાયો, એની અંદર 18થી 20 લાખ લોકો આવ્યા. એ બધાએ માના ચરણોની અંદર એ વખતે 4 આના, 8 આના, 1 રૂપિયો, 5 રૂપિયા, 2 રૂપિયા એના ચરણોમાં ધર્યા અને લગભગ 12 લાખ લોકોએ પ્રસાદીનો જમવાનો લાભ લીધો. એ મહોત્સવના કારણે 50 વર્ષ પહેલા પાટીદારોની જો વાત કરીએ તો એક પણ પાટીદાર જો કોઈએ કરી હોય તે ઊંઝા ઉમિયામાં. અને એના પરિણામે આપણે બધા સમૂહ લગ્નમાં જોડાયા. આજ સુધીમાં 4 લાખ દીકરા દીકરીઓ સમૂહ લગ્નમાં જોડાઈ અને એ પરિવારોની અંદર જે બચત થઈ એ બચતને એમને શિક્ષણમાં પોતાના દીકરા દીકરીઓને બનાવવા માટે, નાની સરખી દુકાનો ખોલવા માટે, ઉદ્યોગો માટે અને બીજા વિકાસમાં એનો ઉપયોગ કર્યો અને એના કારણે આજે ગુજરાતનો પાટીદાર આટલો બધો આગળ વધ્યો છે. ત્રીજો સમય આવ્યો મા ઉમિયાનો જ્યોતિર્લિંગ તમારા ગામમાં આવ્યો છે. વિકાસ થતો જાય, પૈસા આવતા જાય, તો પાછું વ્યસન પણ જોડે જોડે આવતું હોય છે. અને એટલા માટે મા ઉમિયાએ વ્યસન મુક્તિ માટે આજે સંકલ્પ લઉં છું કે શક્ય હોય ત્યાં સુધી હું થોડું ઓછું કરું, કારણ કે એકદમ તમને નથી લઈ શકું. શક્ય હોય ત્યાં સુધી પાન, મસાલા, ગુટકા ને અન્ય કુરીતિઓ અને કદાચ દારૂની પણ વ્યસન હોય તો હું આજથી વડાલી ગામે મા ઉમિયાના મંદિરને આ ખાતમુહૂર્ત વખતે સંકલ્પ લઉં છું. બોલો ઉમિયા.